સુરતમાં સચિન વિસ્તારમાં ધાડના ગુનામાં ઝડપાયા બાદ જૂનાગઢ જિલ્લા જેલમાં સજા કાપી રહેલા આરોપીએ હવાલદાર પર હુમલો કરી જેલ તોડી ભાગી જઈ 17 વર્ષથી દિલ્હીમાં ઓળખ છુપાવી રહેતો હોય, જેની માહિતી મળતા crime બ્રાન્ચે દિલ્હીથી આરોપીને ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે. ત્યારે વર્ષ 2004માં સચિન વિસ્તારમાં હથિયાર સાથે ધાડના ગુનામાં ઝડપાયા બાદ વર્ષ 2006માં જૂનાગઢ જેલના હવાલદાર પર હુમલો કરી જેલ તોડી ભાગી છૂટેલા અને 17 વર્ષથી દિલ્હીમાં ઓળખ છુપાવી રહેતા આરોપી ભુજબળ કામના કેવટને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ 2004માં સાગરીતો સાથે પિસ્ટલ અને છરા સાથે યાનના કારખાનામાં જઈ યાનના તાકાની લૂંટ કરી હતી, જેમાં crime બ્રાન્ચે તેની ધરપકડ કરી જેલ હવાલે કર્યો હતો અને કેસ કોર્ટમાં ચાલી જતા જ કોર્ટે 5 વર્ષની સજાનો હુકમ કરતા જૂનાગઢ જેલમાં પાકા કામના કેદી તરીકે સજા ભોગવી રહ્યો હતો. તેથી વર્ષ 2006માં વહેલી સવારે સહ આરોપીઓ સાથે મળીને ડુપ્લિકેટ ચાવી વડે બેરેકનું તાળું ખોલી ધાબા પરથી ભાગવાની કોશિશ કરતા નિષ્ફળ ગયો હતો અને મેઇન ગેટ પાસેથી ભાગવાની કોશિશ કરતા જેલ હવાલદાર દ્વારા રોકતા તેના પર હુમલો કરી તેને મોઢામાં ડૂચો મારીને તેને ઝાડ સાથે બાંધીને તેની પાસેથી મેઇન ગેટની ચાવી ઝૂંટવી દરવાજો ખોલી ભાગી છૂટ્યો હતો. જેમાં જૂનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કર્યો હતો. તેમજ છેલ્લા 17 વર્ષથી યુપી દિલ્હી ખાતે ઓળખ છુપાવી રહેતો હોવાની કબૂલાત કરી હતી. આ તો crime બ્રાન્ચે આરોપીનો કબજો જૂનાગઢ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.